અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં અસલાલી પોલીસે ઘરફોડ ચોરીના કેસમાં મહત્વની સફળતા મેળવી છે. પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી કુલ 79,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. પકડાયેલ આરોપીઓમાં 22 વર્ષીય અજય પટણી અને 30 વર્ષીય આરતી વાઘરીનો સમાવેશ થાય છે. ત્યારે પોલીસે આરોપીઓ પાસેથી ચોરીનું સોનાનું મંગળસૂત્ર, સોનાની બુટ્ટી, ચાંદીની ચેન અને રોકડ સહિતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં થયેલી 46 લાખ રૂપિયાની ઘરફોડ ચોરીનો પોલીસે ભેદ ઉકેલી મહેસાણાથી અર્જુન રાજપૂત નામના આરોપીને 27 લાખના મુદ્દામાલ સાથે ઝડપી લીધો હતો. જે બાદ આરોપી અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાંથી પોલીસને ચકમો આપી ફરાર થઈ ગયો હતો. ત્યારે આરોપીના સોલા સિવિલ હોસ્પિટલમાંથી ભાગી જવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આ મામલે ફરજમાં બેદરકારી બદલ એએસઆઈ અલ્પેશ કુમાર અને લોકરક્ષક મોતીભાઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારે ફરાર આરોપીઓને પકડવા સોલા પોલીસ, સેટેલાઇટ પોલીસ અને ઝોન 7 એલસીબી સહિતની ટીમો કામે લાગી છે. અમદાવાદ શહેરમાં રસ્તા પર રખડતા ઢોર સામે છેલ્લા 2 દિવસથી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આકરા પગલાં ભરવામાં આવી રહ્યા છે. ત્યારે પશુપાલકોના 36 જેટલા ઢોરવાડા પર બુલડોઝર ફેરવી તોડી પાડવામાં આવ્યા હતા. મોટાભાગના ઢોરવાડા નિયમોનું પાલન ન કરતા હોવાનું સામે આવ્યું હતું અને અડધો ડઝન ઢોરવાડાના પાણી અને ગટર કનેક્શન અગાઉ કોર્પોરેશને કાપી નાખ્યા હતા. ત્યારે પોલીસને સાથે રાખીને શહેરના અલગ અલગ વિસ્તારોમાં આવેલા કુલ 36 જેટલા ઢોરવાડા પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું.
Yeah.